તો ઇન્ડિયામાં અને મેડિકલ ક્ષેત્રે તમને આ વેજીટેબલ વોશ કરવા માટે જે VClean નામની જે પ્રોડક્ટ લોન્ચ કરી છે, આનો વિચાર તમને કેવી રીતે આવ્યો?
શ્રી 108 કૃષ્ણમણી મહારાજ ગુરુજીએ અમને એના વિશે ચર્ચા કરી કે આ ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડનો ઉપયોગ થતો જાય છે ને આપણી અને આપની આવનારી આગળની પેઢી ઉપર ખૂબ જ ગંભીર પરિણામ આવે. કેન્સર થાય છે એ આપણો ખોરાક છે અને એમાં પણ મોસ્ટ ઓફ ફળ અને શાકભાજી એમાં અને ડાયરેક્ટ આપણા ખોરાકમાં આવે છે અને આપણા શરીરમાં જાય છે, તેનાથી કેન્સર થવાના જોખમ રહેલા છે. આ બધો ઉદ્દેશ્યને વિચારીને અમે VClean veggie wash બનાવવાનું નક્કી કર્યું.
સો ધ્રુવિનભાઈ, આપણી જે આ પ્રોડક્ટ છે VClean veggie wash, તો એને સામાન્ય લોકો તો ઉપયોગ કરે જ છે, પણ સાથે સાથે ઘણા બધા કોર્પોરેટ છે અથવા તો બિઝનેસમેન લોકો છે એ બી ઉપયોગ કરતા હશે.
અમદાવાદની 5 સ્ટાર અને 7 સ્ટાર હોટલ જેમ કે hotel Hyatt, Taj Regency, premium customer, hotel Novotel અમદાવાદની 7 સ્ટાર હોટલ છે.
ઓહો.
આ બધી હોટલોમાં અમારી વેજી વોશની પ્રોડક્ટ મેઇન ઇસ્કોન ગાંઠિયા, ઇસ્કોન ગાંઠિયાની કોઈ પણ પ્રોડક્ટ એવી નથી કે જે વેજી વોશમાં નહીં થવા. એ સિવાય ઓનેસ્ટ હોટલ, મારુતિ ગ્રુપ એવા ઘણા બધા ગ્રુપ સાથે અમારું ટાઈઅપ છે.
તમારું વિઝન હતું કે એટલીસ્ટ આપણે 500 લોકો, 5000 લોકો, 5 લાખ લોકો કે 5 કરોડ લોકોને પણ આ ખતરામાંથી બચાવી શકીએ.
હા, અને 100% આપણે પહેલેથી એ જ વિઝન હારે કામ કરતા હતા કે આપણે લોકોને કાંઈક સારું આપવું છે. ઇન્ડિયાની જે પોપ્યુલેશન છે અને વર્લ્ડની જે પોપ્યુલેશન છે ને એ પ્રમાણે ઓર્ગેનિક ફાર્મિંગ પોસિબલ જ નથી.
તો તમે તમારા સફળતાના બે સિક્રેટ કેવા હોય કે તમે આજે ખૂબ નાની ઉંમરમાં આ લેવલે પહોંચ્યા, તો એવા કયા બે સિક્રેટ છે કે જેના દ્વારા લોકોને પણ ફાયદો થઈ શકે?
તો સાહસ, સાહસ વિના સિદ્ધિ નથી.
બરાબર.
મારું ડિસિઝન પાવર છે ને બહુ પાવરફુલ છે. માનો કે મેં 100 ડિસિઝન લીધા હોય ને તેમાંથી મારા 90 ડિસિઝન એક્યુરસ જ હોય. રાઈટ ટાઈમે રાઈટ ડિસિઝન લેવું એ તમારા લાઈફમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે.
નમસ્કાર દોસ્તો, Yogesh Viradiya યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક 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 સ્વાગત છે. આપ સૌનો પ્રેમ અને ઉત્સાહને કારણે જ અમને એક નવી ઉર્જા મળે છે કે અમે તમારી સમક્ષ કંઈક એવા વ્યક્તિત્વને લઈને આવીએ કે જેમના બિઝનેસમાંથી, જેમના બિઝનેસ આઈડિયાઝમાંથી આપણે ઘણું બધું ઇન્સ્પિરેશન મળે છે. તો આજે આપણી વચ્ચે એવું જ એક સરસ મજાનું વ્યક્તિત્વ Dhruvinbhai Bhanderi, કે જેઓ VClean veggie વોશના ફાઉન્ડર છે અને સરસ મજાની પ્રોડક્ટ આપણા માટે, આપણા લોકોને મદદરૂપ થાય એવી એમણે લોન્ચ કરેલી છે. અને આજે એમની સાથે એક ખૂબ જ નાની ઉંમરનું વ્યક્તિત્વ છે અને નાની ઉંમરમાં આટલી સફળતા કેવી રીતે મળવી, એમનો ગોલ શું છે, કેવી રીતે અમને આ પ્રોડક્ટનો વિચાર આવ્યો, આ બધી જ બાબતો ઉપર આજે આપણે એમની સાથે ચર્ચા કરવાની છે. તો ધ્રુવિનભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે અમારા પોડકાસ્ટમાં.
Thank you sir.
સો ધ્રુવિનભાઈ, મેં તમારો પરિચય તો આપ્યો, પણ બેઝિક બેકગ્રાઉન્ડ તમારો પરિચય અમારા વ્યુઅર્સને આપો તમે, કે જેથી કરીને અમારી જે ઓડિયન્સ છે વિશેષ રૂપે તમને જાણી શકે.
નમસ્કાર, મારું નામ Dhruvin Bhanderi છે. મારું ગામ માંડાસણ છે. જામનગર જિલ્લાનું ખૂબ જ નાનું અને પ્રગતિશીલ ગામ છે. અમદાવાદમાં આવેલી SRTPC IT hardware company અને VClean veggie વોશનો ફાઉન્ડર અને CEO છું. મારા પપ્પા ફાર્મર છે અને હું લાસ્ટ 15 વર્ષથી મારા અંકલ જોડે હું અમદાવાદમાં જ સ્થાયી છું.
વાહ ભાઈ વાહ, બહુ સરસ વાત.
સો Dhruvinbhai, ખૂબ સરસ રીતે તમે તમારો પરિચય આપ્યો કે ભાઈ ટૂંક સમયમાં જ તમે ઘણી સારી એવી પ્રગતિ કરેલી છે. તો ઇન્ડિયામાં અને મેડિકલ ક્ષેત્રે તમને આ વેજીટેબલ વોશ કરવા માટે જે VClean નામની જે પ્રોડક્ટ લોન્ચ કરી છે, આનો વિચાર તમને કેવી રીતે આવ્યો કે ભાઈ માર્કેટમાં તમે ઘણા બધા ફિલ્ડ ઉપર તમે કાર્ય કરી શકતા હતા, પણ આ જ ફિલ્ડ ઉપર કેમ વિચાર આવ્યો?
આ પ્રોડક્ટ ઉપર કામ કરવા પાછળ એક ઘણી લાંબી સફર છે. VClean veggie wash એ પ્રોડક્ટ જ એટલા માટે આવી કે એનું રીઝન છે, હું તમને જણાવું. અમે પ્રણામી ધર્મ પાળીએ છીએ. પ્રણામી ધર્મમાં અમારા રિલિજિયન હેડ એ શ્રી 108 કૃષ્ણમણી મહારાજ છે. કોવિડ ટાઈમની આસપાસની વાત છે. એ જ્યારે અમારા ઘરે એમને પધરામણી કરી ત્યારે એમને મને એવી વાત કરી કે Dhruvinbhai, તમારી જોડે 50 વીઘા જમીન છે, તો તમે એવું કંઈક કરો કે જેથી લોકોને સારા ફળ અને શાકભાજી ખાવા મળે, કારણ કે અત્યારે જંતુનાશકને એમાં એટલો ઉપયોગ થતો જાય છે ને કે લોકો માટે બહુ ખરાબ થાય છે.
મતલબમાં આ રીતે તમારા ગુરુજી પધાર્યા અને તમને આવો વિચાર આવ્યો કે ભાઈ એમણે કંઈક આઈડિયા આપ્યો, હિન્ટ આપ્યું કે ભાઈ આવું દિશામાં કંઈક કાર્ય કરી શકાય છે. સો Dhruvinbhai, તમને તમારા જે ગુરુજી છે કૃષ્ણમણી મહારાજ, એમના શબ્દ સાંભળીને તમને વિચાર આવ્યો કે કઈ રીતે?
ના, એટલે VClean veggie wash તો અમને બાય પ્રોડક્ટ મળેલી વસ્તુ છે. ગુરુજી અમને એના વિશે ચર્ચા કરી કે આ ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડનો ઉપયોગ થતો જાય છે ને આપણી અને આપની આવનારી આગળની પેઢી ઉપર ખૂબ જ ગંભીર પરિણામ આવવાના છે અને એનો ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે.
યસ,
તો હવે આ વિચારને મારી પાસે રજૂ કર્યો, તો મેં પણ એવું નક્કી કર્યું કે આપણે આના ઉપર કંઈક કામ કરીએ અને એવું વિચાર્યું કે આપણે ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરીએ.
બરાબર છે, બરાબર,
તો બધું મેં રિસર્ચ કર્યું અને પછી પપ્પાને વાત કરી કે આપણે ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરવાની. તો પપ્પાએ ડાયરેક્ટ જ ના પાડી દીધી, એ વિધાઉટ એક્સક્યુઝ ડાયરેક્ટ ના.
બરાબર, બરાબર. તો તમારા પપ્પા છે એમણે તમે ઘણું બધું રિસર્ચ કર્યું અને તમને વિચાર આવ્યો કે ભાઈ મારે આ ટાઈપની ખેતી કરવી છે, તો તમારા પપ્પાએ ના પાડી, પછી તમે શું એક્શન લીધા, પછી તમે શું કાર્ય કર્યું?
આ વખતે મારા પપ્પાને કન્વિન્સ કરવાનું કોઈ રીઝન નહોતું મારી પાસે, કારણ કે મારી પાસે 50 વીઘા જમીન છે ને, તો એમાંથી મેં ઓલરેડી 7-8 વીઘામાં સેન્ડલવુડનું પ્લાન્ટેશન અને બીજા 15 વીઘામાં મેં પપૈયાનું બાગ બનાવેલું.
બરાબર, બરાબર,
એટલે 25 વીઘા જમીન રહી તો પપ્પા કોઈ નવું રિસ્ક લેવા નહોતા માંગતા.
બરાબર,
એટલે પપ્પાએ ના પાડી તો મેં કીધું ચલો કાંઈ વાંધો નહીં, આપણે કોઈના ના પાડીએ તો માની નહીં પાછા.
ઓકે, બરાબર,
મેં અમદાવાદમાં મારી ઘરની 5 કિલોમીટર દૂર દહેગામ આવે ત્યાં મેં 10 વીઘા જમીન રેન્ટ પર રાખી અને મેં ગાય આધારિત ઓર્ગેનિક ફાર્મિંગ શરૂ કર્યું.
બરાબર.
પણ પહેલા જ વર્ષે ડાયરેક્ટ 7 થી 8 લાખની ખોટ આવી.
ઓહ,
પણ આપણે હાર ના માનીએ, બીજા વર્ષે પણ ચાલુ રાખ, પાછી આપણે 7 થી 8 લાખની ખોટ આવી.
બરાબર.
પછી આપણે બંધ કરવાનું વિચાર્યું.
હવે તમે વાત કરી એમ કે ભાઈ તમે અમદાવાદની બાજુમાં એક ગામમાં તમે ઓર્ગેનિક ખેતી માટે તમે જમીન છે એ રેન્ટ પર રાખી, બરાબર? તો તમે પહેલા વર્ષે 7-8 લાખની નુકસાની કરી, બીજા વર્ષે બી 7-8 લાખની નુકસાની કરી, તો એમાંથી તમે કેવી રીતે બહાર આવ્યા? કેમ કે એક નાની ઉંમરમાં 15થી 16 લાખની નુકસાની, પૈસાની તો ઠીક, પણ સાથે સાથે સમયની પણ નુકસાની, કે 2 વર્ષ તમારા મૂલ્યવાન તમે એમાં આપ્યા.
સો એમાંથી તમે કઈ રીતે બહાર આવ્યા?
નિષ્ફળતા મળી એટલે એમાંથી બહાર આવવું ઘણું અઘરું છે, અને એ પણ ખાસ નાની ઉંમરે 15-17 લાખની ખોટ આવી. એટલે ફેમિલીમાં તો હવે કહેવાય એવું નહોતું, કારણ કે ફેમિલીમાંથી તો ના જ પાડી હતી કે ભાઈ તો ઓર્ગેનિક ફાર્મિંગનું રહેવા દે. નાની ઉંમરે 15-17 લાખની ખોટ આવી, ઘણું અઘરું હતું. અને અત્યારે હવે પરિસ્થિતિ એવી હતી કે પરિવારમાં પણ ન કહી શકાય, પણ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ ના આવ્યો મને, કારણ કે અમદાવાદમાં એસઆરટીપીસી નામની ગેમિંગ કંપની છે અને એનો હું પ્રોપરાઇટર છું. એટલા માટે મારો ફાઇનાન્શિયલ ગ્રોથ તો એમાં સારો હતો, અને એની સાથે સાથે એસઆરટીપીસીનો પણ એટલો ગ્રોથ થયો કે અત્યારે અમદાવાદની ટોપ 5 IT hardware કંપનીમાં એ આવે છે.
ઓકે, એ બી તમારી પોતાની જ કંપની છે.
હા, એ પણ મારી પોતાની જ કંપની છે, હું પ્રોપરાઇટર છું.
ઓકે, સો Dhruvinભાઈ, હવે તમને આ વેજી વોશ બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો? કેમ કે ઓલરેડી તમે 15થી 17 લાખની નુકસાની તો ઓલરેડી તમે કરી દીધી હતી, તેમ છતાં બી તમે એક બાજુ તમારી બીજી કંપની છે બહુ સરસ રીતે ગ્રો કરી રહી હતી, તો તમને વિચાર કેવી રીતે આવ્યો કે મારે આ ટાઈપની પ્રોડક્ટ બનાવવી છે?
બસ આ જ મારી લાઈફનો ટર્નિંગ પોઈન્ટ છે.
બરાબર,
હવે આપણે આમાં 2 વર્ષ 15-17 લાખની ખોટ ખાધી ને એટલે આપને ખબર પડી ગયો કે આપણો સિદ્ધાંત સાચો છે, પણ રસ્તો બદલવાની જરૂર છે.
ઓકે,
ઇન્ડિયાની જે પોપ્યુલેશન છે અને વર્લ્ડની જે પોપ્યુલેશન છે ને એ પ્રમાણે ઓર્ગેનિક ફાર્મિંગ પોસિબલ જ નથી. આ 100%ની વાત મારા મનમાં ક્લિયર થઈ ગઈ.
પોસિબલ, રાઈટ છે.
હવે આપણી પાસે 100% વિઝન હતું. હવે આપણે એવી વસ્તુ કરવી પડશે કે જે ફળ અને શાકભાજીમાંથી ઉપરના બેક્ટેરિયા અને ઇન્સેક્ટિસાઇડ રિમૂવ કરે, કારણ કે ફર્ટિલાઇઝર અને કેમિકલ વગર અત્યારે ફાર્મિંગ પોસિબલ જ નહોતું.
બરાબર,
એનો મેં અનુભવ લઈ લીધો, પછી આપણે માર્કેટમાં આવ્યા અને એના પ્રોડક્ટ સ્વરૂપે અમને VClean વેજી વોશ મળ્યું.
બરાબર. વાહ ભાઈ વાહ, મતલબમાં તમારો એ દિશામાં સંઘર્ષ ચાલુ જ હતો કે મારે આ ડાયરેક્શનમાં તો કામ કરવું જ છે એમ.
હા, બસ એટલે આપણે રસ્તો બદલ્યો ખાલી, બાકી આપણે મેઇન મોટિવ હતો એ તો આપણો આવી જ ગયા છે.
યાર, સો આજે તમારી VClean product છે એને માર્કેટમાં લાવવાનો મુખ્ય ઉદ્દેશ શું હતો, મુખ્ય હેતુ શું હતો તમારો?
WHOના 2024ના લાસ્ટ રિપોર્ટ મુજબ વર્લ્ડમાં અને એમાં પણ ખાસ કરીને ઇન્ડિયામાં અત્યારે જેમ ઘરે ઘરે ડાયાબિટીસ અને બીપીના કેસ છે ને, એ જ રીતે 2040 સુધીમાં ઘરે ઘરે કેન્સરના કેસ આવવાની 100% સંભાવના રહેલી છે. અને એને બ્રેકેટમાં એ પણ લખેલું હતું કે 100 લોકોને કેન્સર થાય છે ને તો એમાંથી 30થી 40 લોકોને કેન્સર થવાનું કારણ ડ્રગ્સ, દારૂ, તમાકુ અને ગુટખા છે. એ સિવાયના 70% લોકોને જે કેન્સર થાય છે એ આપણો ખોરાક છે, અને એમાં પણ મોસ્ટ ઓફ ફળ અને શાકભાજી, એમાં ડ્રગ્સ અને દારૂ કરતાં પણ હેવી પ્રકારના કેમિકલ્સનો યુઝ થાય છે અને એ ડાયરેક્ટ આપણા ખોરાકમાં આવે છે અને આપણા શરીરમાં જાય છે, તેનાથી કેન્સર થવાના જોખમ રહેલા છે. આ બધો ઉદ્દેશ્યને વિચારીને અમે VClean વેજી વોશ બનાવવાનું નક્કી કર્યું.
વાહ ભાઈ વાહ, મતલબમાં સોસાયટીને તમારે કેન્સરગ્રસ્ત થતી અટકાવવી છે એટલા માટે તમારું વિઝન હતું કે એટલીસ્ટ આપણે 500 લોકો, 5000 લોકો, 5 લાખ લોકો કે 5 કરોડ લોકોને પણ આ ખતરામાંથી બચાવી શકીએ.
હા, અને 100% આપણે પહેલેથી એ જ વિઝન હારે કામ કરતા હતા કે આપણે લોકોને કાંઈક સારું આપવું છે, ભલે પેલા થોડાક વર્ષ રાઇટ ચેન્જ થયા, પણ આપણે મેઇન મોટિવ ઉપર પાછા આવી ગયા.
સંઘર્ષ રે, હા. તો Dhruvinbhai, તમે ખૂબ જ નાની ઉંમરમાં આ લેવલે તમે પહોંચ્યા છો, બરાબર છે? અને તમારી ખુદની તમે પ્રોડક્ટ ડેવલપ કરી છે, તો એના માટે તમે ઘણા બધા રિસર્ચ કર્યા હશે, ઘણા બધા લોકોને તમે મળ્યા છો, ઘણા બધા પેસ્ટિસાઇડ્સ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે એમાંથી રિમૂવ થાય છે, આ બધું જ તમે સંશોધન કર્યું હશે, બધું જ તમે રિસર્ચ કર્યું હશે. તો આની આખી પ્રોસેસ શું હતી કે જેથી કરીને અમારા વ્યુઅર્સ છે એ આ પ્રોડક્ટ વિશે જાણી શકે અને એને પણ એ ઉપયોગમાં લઈ શકે? આખી પ્રોસેસ કઈ રીતે હતી?
બેઝિકલી આ એક ઘણી લાંબી સફર હતી કે વેજી વોશ આપણે બનાવવું છે તો એના માટે આપણી પાસે તો કાંઈ એવું કેમિકલનું નોલેજ નહોતું. એ પછી મેં વડોદરાની એક ખૂબ જ કુશળ અને ટેલેન્ટેડ આપણે કેમિકલ એન્જિનિયરની ટીમ મેં હાયર કરી અને એના રિસર્ચ અને ડેવલપમેન્ટ ચાલુ કર્યું કે ફળ અને શાકભાજીમાંથી જે ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ છે ને એને રિમૂવ કેમ કરવા. અને અમારા માટે સૌથી મોટી ચેલેન્જ એ હતી કે આપણે કેમિકલ રિમૂવ કરવાનું કામ કરીએ છીએ, તેમાં કોઈ એવી વસ્તુ ના આવવી જોઈએ કે જે ઓલરેડી કેમિકલથી બનેલું.
યસ, મારો બી સેમ એ જ ક્વેશ્ચન હતો કે ભાઈ ચાલો ઈ પેસ્ટિસાઇડ, ઈ ઇન્સેક્ટિસાઇડ, એ બધા કેમિકલ્સ તો નીકળી જાય, પણ સાથે પાછું ઉપરથી આપણું તો નથી ચોટતું ને એમ.
હા, એટલે અમારા માટે મોટી ચેલેન્જ જ આ હતી કે અમારે એ વસ્તુ બનાવવી છે કે જે હેલ્થને ઇન્જરસ ન હોય.
યસ
જેમ કે હું તમને એક એક્ઝામ્પલ સમજાવું કે આપણે હેન્ડવોશ કરવા માટે હેન્ડવોશનો યુઝ કરીએ છીએ, પણ એ બેક્ટેરિયા રિમૂવ કરે છે, તો એ પણ એક લિક્વિડ જ.
યસ.
એ ટાઈપનું મેં એક વેજી વોશ લિક્વિડ બનાવ્યું.
તો તમે બહુ સરસ મજાની વાત કરી કે ભાઈ ઇન્સેક્ટિસાઇડ છે, પેસ્ટિસાઇડ છે, એને રિમૂવ કરવા માટે આપણે પાછું ઉપરથી બીજું કોઈ કેમિકલ યુઝ નથી કરવાનું કે જે વ્યક્તિના હેલ્થ માટે ભયજનક હોય, ખતરારૂપ હોય. તો આમાં તમે આ ફાઇન્ડ આઉટ કેવી રીતે કર્યું કે ભાઈ આ કેમિકલ્સ એવા છે કે જે નુકસાન કરતા નથી અથવા તો પ્યોરલી કેમિકલ નથી? તો આ રીતે
બસ આ જ એક સૌથી મોટી ચેલેન્જ હતી, જેને આપણી પાસે વડોદરાની ખૂબ જ એક્સપર્ટ ટીમ હતી, ખૂબ જ ટેલેન્ટેડ હતી. એના રિસર્ચ અને ડેવલપમેન્ટમાં લગભગ 1-1.5 વર્ષ જેટલો ટાઈમ લાગ્યો. કેમિકલ તો બની જતું હતું, પણ એ લિક્વિડ નહોતું બનતું. આપણે કેમિકલ નહોતું આપવાનું, આપણે લિક્વિડ આપવાનું હતું.
લિક્વિડ.
પણ રિસર્ચ અને ડેવલપમેન્ટ, NABL, FARL આ બધાના રિપોર્ટ મુજબ આપણે છેલ્લે એક એવું નોમિનલ લિક્વિડ બનાવી દીધું કે જેનાથી લોકોની હેલ્થ પર ઇફેક્ટ ના કરે અને મોસ્ટલી ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડને રિમૂવ કરે.
મતલબમાં ફાઇનલી તમારે જે દિવસ જોઈતો હતો કે ભાઈ મારે આ પ્રમાણેનું લિક્વિડ બનાવવું છે, એ બની ગયું એમ, 1.5 વર્ષની મહેનત પછી.
હા, બસ આમાં થોડા ઘણા અંશે સફળતા મળી ગઈ. હજી અમારો એક મેઇન FARLનો રિપોર્ટ આવવાનો બાકી હતો.
Dhruvinbhai, સાચી ચેલેન્જ તો ત્યારે શરૂ થાય, બરાબર છે? માની લો કે આપણે ઘણી મહેનતથી પ્રોડક્ટ તો બનાવી લીધી, ઘણા લોકો એવા છે કે 2-2 વર્ષ, 3-3 વર્ષ પ્રોડક્ટ બનાવવામાં લગાવે છે, પણ હવે સાચી ચેલેન્જ ત્યારે શરૂ થાય જ્યારે તમે એને માર્કેટમાં લઈ જાઓ છો. તો આ પ્રોડક્ટને તમે માર્કેટમાં કેવી રીતે પેનિટ્રેટ કરી, કેવી રીતે લોકો સુધી પહોંચાડી તમે?
અત્યારે જમાનો ચેન્જ થઈ ગયો છે. મેન્યુફેક્ચરિંગ મુશ્કેલ નથી, માર્કેટિંગ મુશ્કેલ છે.
હા હા
એટલા માટે અમે પ્રોડક્ટ તો બનાવી દીધી અને નવી પ્રોડક્ટ હતી એટલે માર્કેટમાં થોડા ઘણા નાના મોટા ઇસ્યુ પણ ક્રિએટ થયા.
યસ.
અમારી પાસે FARLનો રિપોર્ટ હતો. FARLનો રિપોર્ટ એટલે 120+ કન્ટ્રીમાં માન્ય ગણાય છે. ફૂડ એનાલિસિસ રિસર્ચ લેબોરેટરી છે, એનો અમારી પાસે રિપોર્ટ હતો. એ અમને 100% પોઝિટિવ આવ્યો અને એ લોકોએ અમને રિપોર્ટમાં લખીને આપ્યું કે તમારી પ્રોડક્ટ 100% ફળ અને શાકભાજીમાંથી કલર, વેક્સ, એસિડ, ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ આ વસ્તુ રિમૂવ કરે છે અને એની હેલ્થ પર કે શરીરના અન્ય સેલ પર કોઈ પણ ઇફેક્ટિવ નથી.
ઓહો,
એટલે અમે આ પ્રોડક્ટમાં વિશ્વાસ આવ્યો અને કસ્ટમરને પણ FALના રિપોર્ટ ઉપર વિશ્વાસ આવ્યો અને અમારું પ્રોડક્ટનું માર્કેટિંગ સ્ટાર્ટ થઈ ગયું.
વાહ ભાઈ વાહ, એક્સલન્ટ. હવે તમે કીધું કે ભાઈ મેં એને માર્કેટમાં પહોંચાડવાની શરૂઆત કરી, તો કયા કયા પ્લેટફોર્મ દ્વારા તમે લોકો સુધી એને પહોંચાડી?
સ્ટાર્ટિંગમાં અમે ફર્સ્ટ અમારી પર્સનલ વેબસાઇટ છે vclean.in, એના પરથી સેલિંગ સ્ટાર્ટ કર્યું. એ પછી આપણા ઈ કોમર્સ પ્લેટફોર્મ જેમ કે એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો, સ્નેપડીલ આ બધા પર સેલિંગ સ્ટાર્ટ કર્યું. અને શરૂઆતમાં જે લોકો 2થી 5% પણ હેલ્થ પ્રત્યે એક્યુરસી હતા ને એનો બધાનો ખૂબ જ સારો રિસ્પોન્સ આવ્યો.
વાહ ભાઈ વાહ, બહુ સરસ. સો અમારા દર્શક મિત્રોએ આટલો પોડકાસ્ટ સાંભળ્યો ને એટલે એમને પણ એક ઉત્સુકતા થઈ ગઈ છે કે ભાઈ આ VClean છે એમાં એવી શું ખાસિયતો છે કે આજે અમે વાપરીએ અને આજથી અમને ફાયદો થવાની શરૂઆત થઈ જાય, તો એવો કંઈક ખાસિયત હોય તો અમારા વ્યુઅર્સને જણાવો તમે.
VClean વેજી વોશનો મતલબ જ ક્લીન એન્ડ ગ્રીન ફૂડ થાય છે. હવે તમે જે માર્કેટમાંથી ફૂડ લઈ આવો છો એમાં ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ, બેક્ટેરિયા અને બહુ બધી જાતના એસિડ હોય છે. તમે શાકભાજી અને ફ્રૂટ માર્કેટમાંથી લઈ આવ્યા, માનો કે 2 કિલો ફ્રૂટ અને શાકભાજી છે, તો તમે એને એક ડોલમાં નાખી દો અને એમાં 2 લીટર પાણી એડ કરી દો. તમે નોર્મલી પાણીથી તો વોશ કરો જ છો, અને એક ઢાંકણું વીક્લીનનું નાખી દો અને 10 મિનિટ પછી તમને રિઝલ્ટ ડાયરેક્ટ મળી જશે.
આહા,
એમાંથી મોસ્ટ ઓફ બેક્ટેરિયા, ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ રિમૂવ થઈ જશે.
ઓહ, વાહ ભાઈ, આટલું સિમ્પલ છે, સરળ.
આટલું સિમ્પલ.
મતલબમાં ભાઈ એક ડોલ લેવાની છે, એમાં બધા શાકભાજી નાખી દેવાના છે, પાણી નાખવાનું છે 2 લીટર, ને આપણું જે પ્રોડક્ટ છે એ એક ઢાંકણું તમે નાખી દો એટલે 10થી 15 મિનિટ રહેવા દેવાનું.
હા હા, એક ઢાંકણું નાખી દેવાનું, રિઝલ્ટ. હા
ઓહો, વાહ ભાઈ વાહ. જો વ્યુઅર્સ, જો તમને એવું લાગે છે કે યસ, આ પ્રોડક્ટ અમારા પરિવારની સેફ્ટી માટે, અમારા પરિવારના આરોગ્ય માટે બહુ જ જરૂરી છે અને મદદરૂપ સાબિત થઈ શકે છે, તો અત્યારે જ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એમની વેબસાઇટ અને એમની કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે, તમે ઘરે બેઠા પણ મંગાવી શકો.
હા,
યસ. સો હવે છે ને અમારા વ્યુઅર્સ છે ને એને બીજો સવાલ આવ્યો, કેમ કે અમારા વ્યુઅર્સને હું બહુ સારી રીતે ઓળખું છું એમ કે ભાઈ તમે આટલી સરસ પ્રોડક્ટ તો બનાવી અને આટલો સમય રિસર્ચમાં તમે લગાડ્યો એટલે કદાચ આ પ્રોડક્ટ મોંઘી જશે, બરાબર છે? તો આ પ્રોડક્ટ છે એ કેવા લોકો વાપરી શકે છે અને પ્રાઇસ શું છે? યસ, એના વિશે કંઈક માહિતી આપો.
આપણો પહેલેથી જ એ મોટિવ હતો કે આપણે સમાજના બધા લોકો માટે કંઈક કરવું છે.
વાહ,
એટલે ફૂડ તો હવે એવી વસ્તુ છે કે જે સમાજના બધા જ લોકોની જરૂરિયાત છે.
યસ,
એટલે આપણે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને જ ઓનલી 1 લીટર પેકની કિંમત આપણે 350 રૂપિયા રાખેલી છે.
વાહ,
અને સામાન્ય રીતે પરિવારમાં 4 સભ્યો હોય ને તો તમારે આ એક બોટલ 2 મહિના ચાલે. એટલે વાર્ષિક ખર્ચો તમારે માનો કે વાર્ષિક તમે 5 બોટલ યુઝ કરો છો આવી કે તમારે ફૂડ અને વેજીટેબલ વોશ કરો છો તો વાર્ષિક 2000 રૂપિયાનો જ ખર્ચો થાય. અને મને આ ડેવલપિંગ ઇન્ડિયા પ્રમાણે લાગે છે કે જે લોકો હેલ્થ પ્રત્યે એક્યુરસ હોય એ ઇન્ડિયામાં એવરી યર 2000 રૂપિયા તો પે કરી જ શકે છે પોતાની હેલ્થ માટે.
કરી શકે, ડેફિનેટલી ડેફિનેટલી.
એટલા માટે મને એવું લાગે છે કે આ પ્રોડક્ટ ચાલશે.
ચાલશે નહીં, ચાલી ગઈ છે એવું કહો ને તમે, જોરદાર રીતે ચાલશે. કેમ કે કોઈ બી વ્યક્તિ છે, હવે 2000 રૂપિયા દવાખાને દેવા, હોસ્પિટલમાં દેવા અને સામેથી પીડા ભોગવવી, એની કરતાં તો બેટર જ છે.
હા, 100% આપણે આ બધા મોટિવને બધું ધ્યાનમાં રાખીને જ આ બધું વસ્તુ કરે.
યસ. અને જે સમજદાર ઓડિયન્સ છે, તમે કીધું એમ કે જે વ્યક્તિને પોતાના પરિવારની કાળજી છે, બરાબર છે, તો એ વ્યક્તિ આપણે જેમ બસમાં જતા હોય તો બી આપણે આપણા કોઈ વ્યક્તિ હોય ને કે બસની બહાર ડોકું નહીં કાઢતો, કેમ તો કે આપણે એના જીવની કિંમત છે, આપણે એના સ્વાસ્થ્યની કિંમત છે.
હા હા
સેમ એવી જ રીતે જે વ્યક્તિ પોતાના પરિવારની સ્વાસ્થ્યની કિંમત સમજે છે એ વ્યક્તિ આ ચોક્કસથી આ પ્રોડક્ટ ખરીદશે.
હા, 100% એ ટાઈપનું માર્કેટ આપણે બનાવવાનું.
યસ યસ. શું તમે કીધું એમ કે VClean વેજી વોશ છે, બરાબર છે, તો એ બધા જ શાકભાજી બધા જ ફળોમાં ચાલે કે અમુકમાં જ ચાલે?
આ જે VClean વેજી વોશ છે ને મોસ્ટ ઓફ બધા જ ફળ અને શાકભાજીમાં ચાલે છે ને આના પણ લખેલું છે કે વેજીટેબલ એન્ડ ફ્રૂટ વોશ, પણ અમુક ફળ અને શાકભાજીમાં છે ને એનો ઉપયોગ ફરજિયાત જ હવે બની ગયો છે એમ સમજી શકાય.
હા હા, બરાબર.
જેમ કે આપણે શાકભાજીમાં લેવા જઈએ તો કોબી, મરચાં, ભીંડા અને રીંગણા, આમાં આ બધા શાકભાજી એવા છે કે જેને છાલ સાથે ખાવાના હોય છે, તો એ બધું આપણા શરીરમાં છે, એટલે આ ટાઈપની VClean પ્રોડક્ટ ડાયરેક્ટ એમાંથી બધું રિમૂવ કરી દે છે.
યા, હમ
અને ફળમાં આપણે વાત કરીએ તો દ્રાક્ષ, સ્ટ્રોબેરી, કેરી, આ બધી ફળ પર પણ આનો ઉપયોગ હવે ફરજિયાત જ બની ગયો છે.
હા. Dhruvinbhai, આપણે મોટા મોટા ફળ અને શાકભાજીની તો વાત કરી, પણ દ્રાક્ષ છે, સ્ટ્રોબેરી છે, બરાબર છે, તો એમાંથી પણ આ કેમિકલ્સ છે રિમૂવ કરે છે બધા જે કે?
આ 100% હું તમને એક એક્ઝામ્પલ આલે જ સમજાવું યોગેશભાઈ. તમે માર્કેટમાં ક્યારે દ્રાક્ષ જોઈ હોય તો દ્રાક્ષમાં સફેદ કલરની બહાર સારી, એક સારી દ્રાક્ષને જલ્દી પકાવવા માટે એસિડનો ઉપયોગ કરવામાં આવે છે એની.
યસ. ઓહો,
માનો કે 2 મહિનાનું પ્રોડક્શન તમને 1 મહિના પહેલા મળે તેનો તમને ઘણો બેનિફિટ થાય. માનો કે એ દ્રાક્ષ આપણે ખાઈએ છીએ તો એ એસિડ પણ આપણા શરીરમાં જાય છે.
ડેફિનેટલી.
અને એ ફરિયાદ છે જ કે દ્રાક્ષ ખાવાથી અમને ગળું બળે છે કે ગળું આવી ગયું છે.
ગળિયા.
તો હવે માનો કે આપણે માર્કેટમાંથી 1 કિલો દ્રાક્ષ લઈ આવીએ, હવે એને આપણે 1 લીટર પાણીમાં નાખી દીધી અને ઓનલી આ પ્રોડક્ટનું 10 ml એમાં નાખી દેવાનું અને 10 મિનિટ રાખી દેવાનું છે.
હા હા,
એટલે 100% એમાંથી બેક્ટેરિયા, ઇન્સેક્ટિસાઇડ અને જે બહારનું એસિડ છે ને જે સફેદ સારી દેખાય એ આનાથી રિમૂવ થઈ જશે.
બરાબર. ઓહો, બરાબર.
આટલી સિમ્પલ પ્રોસેસ છે.
તો Dhruvinbhai, તમે આટલી સારી પ્રોડક્ટ બનાવી છે અને આટલી મિનિમમ કોસ્ટમાં તમે લોકોના સ્વાસ્થ્યને લઈને અવેર છો એટલા માટે પહોંચાડો છો, તો કેમ લાગે, લોકો યુઝ કરે છે આનું પ્રોડક્ટ કઈ રીતે છે?
લોકો યુઝ કરશે જ, 100%ની વાત છે. હું કોન્ફિડન્સ સારે છું આ વસ્તુમાં, કારણ કે હું તમને એક વર્ષ પહેલાંનું જ એક્ઝામ્પલ આપું.
બરાબર.
હું સુરત આવ્યો હતો મારા કામથી, તો મારા એક અંકલ રિલેટિવ રહે છે, હું એમને ત્યાં ગયો તો મને દ્રાક્ષ અને સ્ટ્રોબેરી બહુ ભાવે.
બરાબર.
તો મેં એમને વાત કરી કે ચલો આપણે દ્રાક્ષ અને સ્ટ્રોબેરી લઈ આવીએ, મારે અમદાવાદ લઈ જવી. તો એમને મને શું કીધું કે અત્યારે અમારે અહીંયા દ્રાક્ષનું સ્ટ્રોબેરીનું વેચાણ ઓછું થઈ ગયું. મેં કીધું કેમ? સુરત તો મેં કીધું હબ છે દ્રાક્ષ અને સ્ટ્રોબેરી. કે અત્યારે 50% લોકોની એવી ફરિયાદ છે કે દ્રાક્ષ અને સ્ટ્રોબેરી ખાઈને ગળું બળે છે કે ગળામાં ઇન્ફેક્શન આવે છે, અને આ બધા પ્રોબ્લેમનું કારણ દ્રાક્ષ અને સ્ટ્રોબેરી ઉપરનું એસિડ છે.
યસ. ઓકે.
જો VClean જેવી પ્રોડક્ટનો યુઝ કરીએ તો હેલ્થને બેનિફિટ એવા દ્રાક્ષ અને સ્ટ્રોબેરી જેવા ફળ ને શાકભાજી ખાઈ શકીએ અને આપણે હેલ્થનો બેનિફિટ મળી રહે.
બરાબર. ઓકે.
આ મોટિવથી લોકો 100% આ પ્રોડક્ટનો યુઝ કરે એવું મારું પર્સનલી માનવું.
વાહ ભાઈ વાહ. અને કરવી જ પડશે ડેફિનેટલી.
આજે નહીં તો કાલે આના કોઈ ઓપ્શનમાં આવશે, પણ કરવું પડશે.
યસ, કહેવાનો મતલબ એટલો છે કે આજે જો ઈચ્છાથી કરો તો ભલે, નહીં તો આવતીકાલે મજબૂરીમાં કરવું પડશે, બાકી કરવું પડશે.
હા, આજથી જ આપણે 10 વર્ષ પહેલાંનું ઉદાહરણ લઈ લે તો કોઈ હેન્ડવોશનો ઉપયોગ નહોતો કરતો, હવે બધા કરે છે.
કરે છે. હવે તમે જે પ્રમાણેની પ્રોડક્ટ ડેવલપ કરી છે Dhruvinbhai, એ લેવલે ઇન્ડિયા લેવલે તો ઠીક છે, પણ ઇન્ટરનેશનલમાં પણ આની ખૂબ ડિમાન્ડ આવવાની છે, તો તમે કોઈ પ્લાનિંગ કરેલું છે કે ભાઈ આને આપણે ઇન્ટરનેશનલ લેવલ પર લઈ જવી છે?
યોગેશભાઈ, બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કર્યો હતો. અમે આ પ્રોડક્ટનું રિસર્ચ અને ડેવલપમેન્ટ જ્યારે ચાલતું હતું ને ત્યારે અમે દુબઈ ગયા કે પ્રોડક્ટનું માર્કેટિંગ શું છે, આપણે ઇન્ટરનેશનલ લેવલે કઈ રીતે લઈ જશું.
બરાબર.
તો અમે એ કેન્સલ કરી દીધું કે આ પ્રોડક્ટ ઓનલી ઇન્ડિયા માટે જ છે, ઇન્ટરનેશનલ લેવલે આ પ્રોડક્ટની કોઈ જરૂર નથી.
બહુ બહુ સરસ મજાની વાત કરી તમે કે ભાઈ ઇન્ડિયા લેવલે જ આની જરૂરિયાત છે, ઇન્ટરનેશનલ લેવલે એની જરૂરિયાત નથી. પણ મારો પ્રશ્ન હવે એ છે કે કેમ જરૂરિયાત નથી? તમે એવું તે ત્યાં શું ઓબ્ઝર્વ કર્યું, શું અનુભવ કર્યો?
વર્લ્ડનું સૌથી મોટું ફ્રૂટ અને શાકભાજીનું માર્કેટ દુબઈમાં છે, જેનું નામ અલ અવીર માર્કેટ છે. અલ અવીર માર્કેટમાં ઇન્ડિયાના, એમાં પણ નાસિકથી સ્પેશિયલી રોજના 800થી 900 ફ્રૂટ અને શાકભાજીના કન્ટેનર આવે છે. એ ઓલરેડી પેસ્ટિસાઇડ અને ઇન્સેક્ટિસાઇડ વાળા જ હોય છે, પણ યુએઈ ગવર્મેન્ટના રૂલ્સ મુજબ કોઈ પણ શાકભાજી, ફ્રૂટ કે એની કન્ટેનર યુએઈમાં આવે છે તો સૌથી પહેલાં આપણી ગવર્મેન્ટ એને VClean જેવા પ્રોડક્ટથી વેજી વોશ કરીને આપે છે.
ઓહો.
ગવર્મેન્ટના જ પેક હાઉસ હોય છે કે જ્યાં આ બધી પ્રોડક્ટનું ક્લિનિંગ થાય છે અને પછી એક્સપોર્ટ કરવામાં આવે છે. એટલે એ લોકોને તો રેડી ટુ ઈટ જ મળે છે.
બરાબર.
આ બધું જે ઇન્સેક્ટિસાઇડ ને પેસ્ટિસાઇડ વાળું છે એ આપને મળે. હવે તમે જ સાંભળેલું હશે યોગેશભાઈ કે આ વર્ષે ગુજરાતે આટલી કેરી એક્સપોર્ટ કરી, ગીરના ખેડૂતોએ આટલી કેરી એક્સપોર્ટ કરી.
એક્સપોર્ટ કરે.
તો અમદાવાદના બગોદરા પાસે કેરીનું સૌથી મોટું વોશિંગ વેર હાઉસ છે.
હા હા.
આ બધી કેરીઓ જાય ને એ પહેલાં એને 100% VClean જેવી પ્રોડક્ટથી એને એકદમ ઇન્સેક્ટિસાઇડ અને Pestiside Free બનાવવામાં આવે છે, પછી એને એક્સપોર્ટ કરવામાં આવે.
બરાબર.
ઓકે, મતલબમાં આપણે અહીંયા આવે છે એ જ ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ વાળું હોય છે, બાકી એક્સપોર્ટ થાય છે વેલ ગુડ ક્વોલિટી વાળું હોય છે.
કારણ કે એક્સપોર્ટનો પહેલો જ રૂલ્સ એ છે કે ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ હોય તો તમે એક્સપોર્ટ જ નહીં કરી શકો.
મતલબ ઓકે, સમજાય. હવે એક બીજો ક્વેશ્ચન્સ મારા મગજમાં આવે છે કે ભાઈ, આ જે વેજી વોશ છે તો આપનું, બરાબર છે, એ બહારથી કેમિકલ, પેસ્ટિસાઇડ આ બધું રિમૂવ કરે છે, તો બહારથી જ કરે છે કે અંદરથી બી કરે છે?
જે યોગેશભાઈ, તમારો ક્વેશ્ચન છે ને મોસ્ટ ઓફ લોકોનો આ જ ક્વેશ્ચન છે, તો હું તમને આનું એક ડીપલી રિસર્ચ સમજાવું કે જમીનમાં નાખવામાં આવતા ખાતરમાં most of manganese, zinc, iron અને કેલ્શિયમ નાઇટ્રેટ આ ટાઈપ હોય છે. તો એને જમીનમાં એટલા માટે નાખવામાં આવે છે કે એનાથી ફળનું જલ્દી ઉત્પાદન મળે. અને આ બધા જે હું તત્વો બોલ્યો, કેલ્શિયમ, મેંગેનીઝ, ઝીંક, એ આપણા બોડીને પણ ઇફેક્ટિવ હોય જ છે, આપણા બોડીમાં પણ જરૂરિયાત હોય છે. જો એ ઘટતું હોય તો તમે ડૉક્ટર પાસે જાઓ તો એમ કે તમે મેંગેનીઝની ગોળી લઈ લો, તમારામાં આયર્ન ઘટે છે.
ફાઇન.
એટલે માનો કે નેચરલી એ તત્વો લેવામાં વાર લાગે છે, એટલે આ ખેડૂતો ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરે છે. એટલે એ આપને ઇફેક્ટિવ નથી. ઇફેક્ટિવ એ જ છે કે જે પાન ના વળે, ફળનો વિકાસ જલ્દીથી થાય, એના માટે જે ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ યુઝ કરવામાં આવે છે ને એ જ હાર્મફુલ છે આપણી બોડી.
ઓકે, સમજાય.
પહેલાં પણ 1-2% છે, પણ આ 99% હાર્મફુલ છે. એટલા માટે મોસ્ટ ઓફ બહારથી જ તમારે એને ક્લિનિંગ કરવું પડે.
ઓકે, સમજાય. સો Dhruvinbhai, હવે જે સવાલ છે ને એ અમારા વ્યુઅર્સ છે, દર્શક મિત્રો છે, એમાંથી બી ઘણા બધા લોકોનો હોઈ શકે. માની લો કે ભાઈ, અમારે આ પ્રોડક્ટ છે એને ટ્રાયલ માટે, ટ્રાય મારવા માટે જોતી હોય તો એની કોઈ સેમ્પલ્સ કે એવું કંઈ છે કે નાની અમાઉન્ટમાં અમને મળી શકે આ ટાઈપનું કંઈ?
એટલે આપણે પહેલેથી જ અમાઉન્ટ તો નાની જ રાખી છે, 350 રૂપિયા તો અત્યારના જમાના પ્રમાણે સામાન્ય કહેવાય. અને ડાયરેક્ટ રેડી ટુ ઈટ એવી પ્રોડક્ટ જ છે કે તમે ડાયરેક્ટ યુઝ કરીને ખાઈ શકો વસ્તુ જે આપણે એનાથી વોશ કરો, વેજીટેબલ કે ફ્રૂટ. એટલે અમારી પર્સનલ વેબસાઇટ vclean.in અને એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો આવા બધા પ્લેટફોર્મ ઉપરથી લોકોને મળી શકશે. અને વિધિન 6 મંથની અંદર અમારા લાઇસન્સિંગની પ્રોસેસ ચાલુ છે, મતલબ લાઇસન્સિંગની પ્રોસેસ પતે પછી Reliance Mart, Big Bazaar, Hyper Mart અને નજીકના મેડિકલ સ્ટોરોમાં પણ આ પ્રોડક્ટ તમને અવેલેબલ થઈ જશે.
ઓહો, બહુ જ ઝડપથી એમ.
હા,
સો Dhruvinbhai, હવે મારો એક બીજો બહુ જ અગત્યનો સવાલ છે કે તમે ખેડૂત પરિવારમાંથી બિલોંગ કરો છો, તમારા ઘર પરિવારમાં બી બધા જ લોકો ખેતી કરે છે. સો ખેતીમાં જે કંઈ બી ઇન્સેક્ટિસાઇડ છે, પેસ્ટિસાઇડ છે, આ બધું વાપરવામાં આવે છે, એનાથી વ્યક્તિને કયા પ્રકારના ગંભીર નુકસાનો થઈ શકે છે, એના વિશે અમારા વ્યુઅર્સને કંઈક માહિતી આપો.
અત્યારે જે ખેતીમાં ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ વાપરવામાં આવે છે ને એનું તમને કન્ટેન્ટ કહું ને તો તમારું મગજ કામ નહીં કરે, એટલો ડેન્જરસ કન્ટેન્ટ.
હમ.
સાયપરમિથોક્સિન, મેટામિથોક્સિન, હાઇપ્રોકોલાઇડ, સાપ, આ બધા બહુ એક લેવલથી વધારે લેવલના અતિ ગંભીર કેમિકલો છે.
અહં. હમ. બરાબર.
ને આ બધાનો યુઝ એટલે તમારે ડાયરેક્ટ ખતરો કે ખિલાડી જેવી વસ્તુ છે.
હા હા મતલબમાં ઝડપથી પાક લાવવા માટે કરે કઈ રીતે એનો ઉપયોગ હોય?
અત્યારે હવે આપણી ઇન્ડિયાની ક્લાઇમેટ કન્ડિશન જ એટલી ખરાબ છે કે એની સામે ટકી રહેવા માટે ખેડૂતોને મજબૂરીમાં આનો ઉપયોગ કરવો પડે છે.
ઓકે. સો Dhruvinbhai, આપણી જે આ પ્રોડક્ટ છે VClean veggie wash, તો એને સામાન્ય લોકો તો ઉપયોગ કરે જ છે, પણ સાથે સાથે ઘણા બધા કોર્પોરેટ છે અથવા તો બિઝનેસમેન લોકો છે એ બી ઉપયોગ કરતા હશે. તો એવા કયા કયા ગ્રાહકો છે કે જેની પાસે તમારી પ્રોડક્ટ છે અત્યારે?
અમારી પ્રોડક્ટ મોસ્ટ ઓફ તો સામાન્ય લોકો જ યુઝ કરે છે. એ છતાં પણ અમદાવાદની 5 સ્ટાર અને 7 સ્ટાર હોટલ, જેમ કે હોટલ હયાત, હોટલ તાજ રેસિડેન્સી, એ જેવી તેમજ હોટલ ખાસ કરીને અમારા પ્રીમિયમ કસ્ટમર હોટલ નોવેટોલ, અમદાવાદની 7 સ્ટાર હોટલ છે.
ઓહો ઓહો
આ બધી હોટલોમાં અમારી વેજી વોશની પ્રોડક્ટ રેગ્યુલર યુઝ થાય છે. એ સિવાય હોટલ ઇન્ડસ્ટ્રીમાં વાત કરીએ તો મેઇન ઇસ્કોન ગાંઠિયા, ઇસ્કોન ગાંઠિયાની કોઈ પણ પ્રોડક્ટ એવી નથી કે જે વેજી વોશમાં નહીં ધોવાતી.
ઓહો ઓહો,
એ સિવાય ઓનેસ્ટ હોટલ, મારુતિ ગ્રુપ, એવા ઘણા બધા ગ્રુપ સાથે અમારું ટાઈઅપ છે.
બરાબર. સો Dhruvinbhai, દરેક વ્યક્તિ છે ને એના જીવનમાં કંઈક ને કંઈક વિઝન હોય છે એમ, તો તમારી આ જે પ્રોડક્ટ છે એને લઈને તમારું વિઝન શું છે?
મારું વિઝન એ છે કે હું ઇન્ડિયાના બધા ઘર અને સામાન્ય પરિવાર સુધી આ વેજી વોશની પ્રોડક્ટ પહોંચાડવા માંગુ, કારણ કે હેલ્થ is more important. આપણા ગુજરાતીમાં જ એક કહેવત છે, પહેલું સુખ તે જાતે નળીએ.
યસ.
એનો મતલબ એમ છે, જો તમારી હેલ્થ સારી છે તો તમે બધું કરી શકો. અને હેલ્થ સારી રાખવા માટે પહેલાં તમારે ખોરાક સારો હોવો જોઈએ. આપણા ખોરાકમાં મેઇન, આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે મેઇન ખોરાક ફ્રૂટ અને શાકભાજી જ છે. જો એમાં તમે આવી વેજી વોશ જેવી પ્રોડક્ટનો ઉપયોગ કરો તો 100% તમને આમાં સફળતા મળે એમ છે, શારીરિક રીતે, માનસિક અને સમાજમાં.
હવે દરેક વ્યક્તિ છે ને, આમાં ઘણા અમારા વ્યુઅર્સ છે ને એ બિઝનેસમેન છે, બરાબર છે, અને તમારી જેમ યંગ પણ. તો તમે તમારા સફળતાના બે સિક્રેટ કેવા હોય કે તમે આજે ખૂબ નાની ઉંમરમાં આ લેવલે પહોંચ્યા, તો એવા કયા બે સિક્રેટ છે કે જેના દ્વારા લોકોને પણ ફાયદો થઈ શકે?
એક તો મેઇનમાં મેઇન ગણવા જઈએ તો સાહસ, સાહસ વિના સિદ્ધિ નથી.
બરાબર છે, ડેફિનેટલી.
અને બીજું મેઇન ફેમિલી સપોર્ટ. મને મારા ફેમિલીમાંથી કોઈ આ વસ્તુ કરવાની ના પાડે એવું નથી કીધું, કારણ કે એને મારા ઉપર ટ્રસ્ટ હતો. અને ભગવાનની કૃપાથી મારું ડિસિઝન પાવર છે ને બહુ પાવરફુલ છે. માનો કે મેં 100 ડિસિઝન લીધા હોય ને તેમાંથી મારા 90 ડિસિઝન એક્યુરસ જ હોય છે.
ઓહો,
એટલે આ પાવરના કારણે મને ફેમિલીવાળા મારા ડિસિઝન ઉપર ટ્રસ્ટ હોય છે અને મને કોઈ પણ સાહસ કરવાની ના નથી પાડતા.
વાહ ભાઈ વાહ. મતલબમાં એક સાહસ હોવું જોઈએ, રિસ્ક ટેકિંગ કેપેસિટી, અને બીજું છે decision making.
હા, Decision
યા, ડેફિનેટલી, બહુ સરસ વાત છે.
રાઈટ ટાઈમે રાઈટ ડિસિઝન લેવું એ તમારા લાઈફમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે.
હા હા, ડિસિઝન મેકિંગ સ્કિલ છે એ બી બહુ જ અગત્યની છે કોઈ પણ બિઝનેસમેન માટે, કોઈ બી વ્યક્તિ માટે પણ. સો Dhruvinbhai, તમે પોતે જ ખેડૂત છો, ખેડૂત પરિવારમાંથી આવો છો, તો આ પ્રમાણેની દવાનો ઉપયોગ સૌથી વધારે થતો તમે ક્યાં જોયો છે?
મારું ગામ માંડાસણ છે, મેં પહેલાં વાત કરી. અમારી પાસે ભાયાવદર નામનું ગામ આવે છે. આખા ગુજરાતમાં ભાયાવદર કોબી માટે ફેમસ છે. ભાયાવદરની કોબી અમદાવાદના માર્કેટમાં સૌથી ઊંચો ભાવ આવે છે.
ઓહો,
અને એ કોબીમાં જેટલા પાનને એટલી દવા, પાંદડે પાંદડે કોબીમાં દવા આવે છે.
હા, પાંદડે પાંદડે દવા આવે.
અને અમે પણ પોતે કોબી વાવીએ છીએ. પણ આનું ગંભીરમાં ગંભીર પરિણામ કહું, અમે દર વર્ષે 5 વીઘાની કોબી વાવીએ છીએ ને છતાં મારા પપ્પા એક કોબીનો દડો અમારા ઘરે ખાવા માટે નથી લઈ આવતા, એટલી દવાનો ઉપયોગ થાય છે.
હા,
તો હવે આ પ્રોડક્ટ આટલી સારી આવી તો ઘણી પ્રોડક્ટ છે, તો આ પ્રોડક્ટો કને ખાવી કે ના ખાવી?
ના ખાવી. હા,
કોબીનો ડાયટિંગ માટે યુઝ થાય છે, તમે એમ એટલું જ કેમિકલ છે ડાયટિંગને એના કારણે નુકસાન થાય છે.
આપણે હસતા હસતા મંચુરિયમની ગોળીઓ ખાઈએ છીએ.
હા, તો એવી બધી વસ્તુના સોલ્યુશન માટે VClean એક મારી દ્રષ્ટિએ પરફેક્ટ સોલ્યુશન.
ડેફિનેટલી 100%. અને અમારા જે વ્યુઅર્સ છે એ ખાસ આ પ્રોડક્ટ મંગાવવા માગે છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં એમનો ડિટેલ્સ કોન્ટેક્ટ નંબર આપેલો છે. તમે ચોક્કસ ત્યાંથી એક વખત ટ્રાય કરવા માટે તો ચોક્કસથી તમે ખરીદી કરી શકો છો. બહુ નાની એવી કિંમતમાં આપના માટે અવેલેબલ છે. સો ધ્રુવીનભાઈ, અંતમાં અમારા જે વ્યુઅર્સ છે એને લાસ્ટ એક વાક્યમાં કોઈ મેસેજ આપવો હોય, સારો સંદેશ આપવો હોય તો એ શું આપશો તમે?
હું જે વિઝન પ્રમાણે કામ કરું છું ને એના ઉપર એક લાઇનમાં સંદેશ આપવો હોય ને મારે તો હેલ્થ is wealth.
વાહ ભાઈ વાહ,
કારણ કે હવે તમારી પાસે કરોડો પૈસા છે પણ તમારું હેલ્થ જ સારું નથી તો તમે શું કરી શકશો? તમારી પાસે 5 કરોડની મીઠાઈ સામે પડી છે અને તમને ડાયાબિટીસ છે તો તમે શું કરી શકશો?
કાંઈ જ નહીં.
તો એ માટે જ આ પ્રકારની વેજીટેબલ વોશ જેવી પ્રોડક્ટનો ઉપયોગ કરો. અને જે લોકોએ અમારો વિડીયો ગંભીરતાથી અને સમજીને જોયો હશે, મને નથી લાગતું કે એ લોકો જસ્ટ ટ્રાયલ માટે એકવાર તો આ પ્રોડક્ટ લેશે જ, કારણ કે પરિવાર અને હેલ્થ બધા માટે ઇમ્પોર્ટન્ટ છે.
ડેફિનેટલી Important, definitely. અને બહુ જ સરસ મજાની તમે વાત કરી કે ભાઈ હેલ્થ is wealth. આ દુનિયામાં સૌથી વધારે કિંમતી હેલ્થ છે. જો હેલ્થ તમારી એક વખત જતી રહી તો એ પાછી આવવાની નથી.
હા,
તમારી વેલ્થ જતી રહેશે ને પાછી આવશે, પણ હેલ્થ એક વખત ગઈ એટલે એ ક્યારેય પાછી આવશે નહીં.
પાછી આવી જશે.
સો ધ્રુવીનભાઈ, તમે તમારો બહુમૂલ્ય સમય અમારા વ્યુઅર્સ માટે આપ્યો અને બહુ સરસ મજાની પ્રોડક્ટ વિશેની માહિતી તમે આપી, એ બદલ આપનો દિલથી આભાર. Thank you, thank you very much.
Very thank you Yogeshbhai, તમે મારા વિચાર, વાણી અને વ્યક્તિત્વને પોડકાસ્ટના માધ્યમથી લોકો સુધી લઈ જવાનો મોકો આપ્યો.
Thank you,
Very thank you.
thank you, thank you very much.